નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું આજના સુપરફાસ્ટ સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે અને તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, તમે પણ આજના 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે વધારો નોંધાયો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે ચાંદી, જેની માહિતી મેળવી લઈએ. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 92 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 921માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9290માં, જ્યારે 1 કિલો ચાંદી 92,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી જ રહ્યો છે, પરંતુ ચાંદીની સાથે સાથે આજે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની વાત કરીએ તો આજે 1 ગ્રામના ભાવ છે 7,141 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,410માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,14,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો નોંધાઈ શકે, જેની પણ તમે માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે તમારે 1 તોલા સોનાની ખરીદી કરવી હોય અને બધા જ શહેરોની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે, તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલવાની સંભાવના જોવા મળી રહી છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.